રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થયાની ઉજવણીના ભાગરૂપે શસ્ત્ર પૂજન અને બૌદ્ધિક સત્ર યોજવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરના છત્રપતિ શિવાજી વિસ્તારના ઇન્દ્રપુરી નગરનો શતાબ્દી વર્ષ વિજયાદશમી ઉત્સવ જય અંબે મેદાન પર યોજાયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પરંપરા મુજબ શસ્ત્ર પૂજન અને સંઘમાં આપવામાં આવતી સંપૂર્ણ શિક્ષાનું પ્રાત્યક્ષિક નિદર્શન કરવામાં આવ્યું હતું. મુખ્ય વક્તા તરીકે અખિલ ભારતીય સહસંપર્ક પ્રમુખ રમેશજી અને અતિથિ વિશેષ તરીકે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ ઉપસ્થિત રહ્યા હતા. વરસતા વરસાદમાં પણ સંઘનો કાર્યક્રમ અવિરતપણે સંપન્ન થયો હતો. સંઘના 100 વર્ષ પૂર્ણ થયા અવસરે આ ઉજવણી આદર્શ વ્યક્તિત્વ સભર સમાજ પ્રસ્થાપિત કરવાના પ્રયાસો ગણી શકાય, જે સમાજના પ્રત્યેક ઘટકને રાષ્ટ્ર કાર્ય સાથે જોડીને ભારત માતાને પરમ વૈભવના શિખરે લઈ જવાનો છે. મ્યુનિસિપલ કમિશનરે કાર્યક્રમમાં સ્વયંસેવકોને સંબોધિત કરતા કહ્યું કે સંઘના ઘડતરનું તાદ્રશ્ય ઉદાહરણ આપણે આજે જોઈ રહ્યા છે. જે રીતે ભારે વરસાદ અને પવન વચ્ચે પણ આ કાર્યક્રમ ચાલુ છે તે જ દર્શાવે છે કે પરિસ્થિતિ કેવી પણ વિપરીત હોય, સ્વયંસેવક તેને અડગતાથી વિચલિત થયા વગર તેનો સામનો કરે છે. વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવા જણાવ્યું હતું. આ સાથે જ રમેશજીએ તેમના ઉદ્બોધનમાં શતાબ્દી વર્ષ દરમિયાન પંચ પરિવર્તનથી સમાજ પરિવર્તનની વાત કરી.
ભારત માતાના પરમ વૈભવના શિખરે લઈ. હવે આગળ ધ્વજ લાગશે એટલે બધા પોતાના સ્થાન પરથી ઉભા.
આજે વિજયદશમીના જે નિમિત્તે અહીંયા વડોદરા ખાતે જે કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે, અહીંયા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા 100 વર્ષની ઉજવણીના નિમિત્તે આ કાર્યક્રમની આયોજન લગભગ 7-8 જગ્યામાં કરવામાં આવી છે. આજે અહીંયા આ વોર્ડની એરિયામાં મને આવવાનો મોકો મળ્યો એ પહેલાં હું એમને આભાર માનું છું. આમાં રાષ્ટ્રીય એકતા અને રાષ્ટ્રીય વિકાસની ઉપર ચર્ચાઓ થઈ છે અને સાથે સાથ જે કાર્યશાળા દ્વારા 5 અલગ અલગ મુદ્દાઓ ઉપર જે ત્યાં મુદ્દાઓ ઉપર ચાલી રહ્યા છે. એક તમારું પારિવારિક વેલ્યુઝ, એની એથિક્સ, સાથે સાથ સમાજની વેલ્યુઝને વધારવાનું, પર્યાવરણનું રક્ષણ, રાષ્ટ્રીય એકતા અને રાષ્ટ્રીય વિકાસ, એના ઉપર ભાર મૂકીને અત્યારે આ કાર્યશાળા ચાલી રહ્યા છે. ત્યારે માન્ય વડાપ્રધાન શ્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને માન્ય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ વિકસિત ભારત અને વિકસિત ગુજરાતનું જ્યારે સંકલ્પ અને કલ્પના કરી રહ્યા છે, ત્યારે વડોદરાથી પણ આ વિકાસ ગાથા આગળ વધે એવા અમને શુભકામના પાઠવીએ છીએ. આવા જ ક્લાસીસ, એથિકલ ક્લાસીસ અને ફિલોસોફિકલ વેલ્યુ સાથે આપણા બાળકો પણ મોટું થાય અને રાષ્ટ્રીય સેવામાં જોડે. જ્યારે આપણે વિકસિત ભારતનું વાત કરીએ ત્યારે રાષ્ટ્રની વિકાસની પણ અમે વાત ખાલી કરવા કરતાં આ કામમાં પણ જોડવું જોઈએ, એ અમારી મંથન છે. અને આ કાર્યક્રમના સાથે સાથે એ લોકોની જે અલગ અલગ ક્લાસીસ પણ ચાલવાના છે, અલગ અલગ વિસ્તારમાં પણ ચાલવાના છે. એટલે તમામ આયોજકોને શુભકામનાઓ પણ પાઠવું છું અને એમની કારકિર્દીમાં પણ ખૂબ આગળ વધે એવા શુભકામનાઓ પણ પાઠવું છું.
संगठनात्मक दृष्टि से हम भारत में जिन स्थानों पर नहीं पहुंच पाए उन स्थानों पर भी अपना कार्य पहुंचना, इसलिए ब्लॉक लेवल पर, मंडल लेवल पर, तो ये हमारा एक सब जगहों पर अपना कार्य पहुंचना। दूसरा, एक सामाजिक परिवर्तन के लिए 5 बातों के बारे में विचार किया गया कि हमारा परिवार जो है वो एक संस्कार देने वाली इकाई पहले से है। आज कई प्रकार के आक्रमण जो है हमारी परिवार व्यवस्था पर है और हिंदू समाज जो है वो समरस हिंदू समाज के रूप में वो रहे और पर्यावरण को ध्यान में रखकर हमारी जीवन शैली होना, भारत जो है आत्मनिर्भर बने, इसलिए स्वदेशी के ध्यान रखकर हमारे सारी नीति जो है वो बनना और हमारे व्यवहार में भी वो सारी बातें आना और साथ में जब हम देश को विकसित करने की बात करते हैं तो नागरिक भी जिम्मेवार चाहिए, तो नागरिकों को भी जिम्मेवारी के साथ अपना व्यवहार अपना करना है, तो नागरिक शिष्टाचार, तो ये जो सारी बातें हैं ये कोई एक भाषण की बातें नहीं है। किसी एक कार्यक्रम को कर लिया तो परिवर्तन हो गया, उसमें नहीं है। ये लगातार प्रयास करना पड़ेगा। इसलिए कहा गया कि स्वयंसेवक जो है पहले अपने जीवन में इन बातों को लाएं और समाज भी इन बातों को अपने अंदर, हम सब मिलकर प्रयास करेंगे तो हम अपने समाज को जैसा देखना चाहते हैं वो परिवर्तन देखेंगे।
आपका शुभ नाम?
रमेश।